જો હાથમાં આવી ગયો તો મારા કાકો કાપી નાખવાના.
આજ તો હાથમાં ગયો તો કાપી નાખું આજ તો.
અરે ભૂલી ગયો. અલે આ ઘઉં આવડા મોટા છે એટલે ઉમરી ચમ આવી નહીં? હા, આ ઘઉં નો ઉમરી ચમ આવતી નહીં શિખર? એટલે આ બોડી છે ના જો અમુક ભૂલ શિખર. આહ. આહ.
અલ્યા સ્કૂલ ચાલે કોણ હતું રે? ઓ બા, બા કાકો કાપી નાખી, મારા કાકો કાપી નાખી.
શું છે છોકરા? છોકરા ઉભો થા.
જવા દે મન, મન જવા દે, મારા કાકો કાપી નાખી, મારા કાકો કાપી નાખી,
અલે ઉભો તો રે મુ હમણાં. અલે ઉભો રે છોકરા. છોકરો ભાષો નહીં, મને પાઈ દીધો. લે કેમ દોડો છો લાલા?
કોંતી બાબુજી, કોઈ છોકરો દોડ્યો?
એ છોકરો તો મને પાડીને જો.
એ મારો છોકરો હતો કે બાજ્યો તઈ?
એ તો આમ જો હું છું હતું તે ચમ તે?
આજ તો કાપી નાખવાનો, કાપી નાખું આજ તો.
અલે પણ હોય તો આવે લે.
આખારે છે તઈ ઓમ કે આખારમ કાપી નાખું આજ તો,
લે lalbha ઉભા રહો કે લે, ચમ દોડો છો લે? ચમ કાપી નાખો કાપી નાખું કરો છો? મને લાગે છોકરાને કાપી નાખી રે. મને જવા દે, કોક નહોતું કરશી લે. અરે મને જવા દે છે.
મારા કાકો કાપી નાખી, કાપી નાખી, મારા કાકો કાપી નાખી,
એ છોકરા કેમ દોડે છે? કેમ દોડે છે?
મારા કાકો કાપી નાખી.
lalbha છોકરો નહીં તે કેમ કાપી નાખશી?
હોવા, મને કાપી નાખી, કાપી નાખી. મને જવા દે, મને જવા દે,
એટલે આ મારા છોકરો કેમ એમ કે આ કે કાપી નાખી કાપી નાખી, આ કેમ હવે કોક નહોતું કેમ જાય છે?
કાપી નાખું આજ તો હાથમાં જાય.
એટલે lalbha કોને કાપી નાખવાની વાત કરો તમે?
ઓયથી મારો છોકરો જો દોડી,
હવે દોડીને તો શું કાપી નાખું કાપી નાખું, માર કાકો કે મને કાપી નાખ્યું ચમ?
એને કાપી નાખવાનો આજ. એમ તમે આખારે જો મારો.
એટલે તમે lalbha કોક નહોતું કરશો. આ lalbha હું દાંતેડું લઈને જાય પેલા છોકરાને હાથુકડો કાપી નાખશી. હવે મારે પેલા ગોમના પોપટલાલ સરપંચ જોડે જવું પડશે મારે. યાર જવું તાન ગોમમાં જલ્દી જવા દે, નકર આ પ- પેલો lalbha કાપી નાખશે પેલાને. મારે પોપટલાલને ફોન કરવી પડશે ફટાફટ ને લઈને આવવું પડશે મારા હંગાત હોય કણ.
કાપી નાખી, કાપી નાખી.
કાપી નાખો, કાપી નાખો.
એ lalbha, એ lalbha, લે મારો કાપી નાખું કાપી નાખું કરે. આ જો દાંતેડું લઈને તો મોહા પડ્યો હો. આ lalbha દાંતેડું લઈને ઓહા છે, આપણા છોકરાને નક્કી કાપી નાખશે. મારે કોક નોતું છે, ગમું જવું પડશે ઉતાવળથી.
હા હા, પોપટલાલ સરપંચનું ઘર આવી ગયું. મને જલ્દી પોપટલાલ લઈને જવા દે ને, પેલા છોકરા કાપી નાખશે, ગમો નહોતું કરશે. ચાલ પોપટલાલ, હેડજો જલ્દી. તમને બમણા મેલજો સાઈડમાં પેલો.
હા હા, બેહો તો ખરા. હું છે, બેહો બેહો, પણ હા વાળો થોડો.
હું તમને પછી વાત કરું, પણ એમાં હું થયું, પેલા લાલભા રહ્યા ને, એ પેલા છોકરાને દાંતેલો ઓહો પડ્યા છે, તે ગમો કોક નહોતું થાય. જલ્દી હેડજો તમે મારા ગાડીને. હળો હેડજો, મોડું થાય. હેડજો જલ્દી. ચલો મૂકી લે, હેડો. જલ્દી જલ્દી.
ખામાં તો રાખો ને, કૂતરો પેલું ખાઈ જાય.
હા, કમર રાખવાનો બાકી હેડજો ફટાફટ, હેડજો, મોડું થાય છે. થોડો પેલા લાલભાને સમજાવજો.
ભલે તું, ભલે તું. આ તારે દોડવું એટલે દોડી લે, પણ આજ તો તને હું કાપી જ નાખવાનો છું.
ના, તોય કાપી નાખશો.
ભલે કર.
એ ભાઈ, એ આ હું હું એટલે કે છોકરા હનો કાપે લે, છોકરા ઉભો રે, હું આવું છું. હનો કાપે હું છું એટલે ખાબાઈના દોઢ પાડી નાખું.
અરે તું આજ હો લેબડા ઉપર ચડી ગયો, પણ તને કાપ્યા વગર નહીં રહું હું. તું ભય ઉતર, ભય ઉતર તું.
ના, હું ભોય આવું તોય કાપી નાખો.
તું પહેલા ભય ઉતર, તું ભય ઉતરવું કે નહીં?
ના, હું નહીં આવવાનો. નહીં આવું.
હું આવું ઉપર. ઉતર તું ભય.
આવો, નહીં આવું, હું ભોય નહીં આવું.
આ બાજુ લેબડામાં જઈ ગયો, હું આવ્યો. કામમાં કામ કે મારું ગાળું ઉગડી ગયો. તું ઉપર જ હું આવું તને બચાવું. ભલે તું ઉપર ને ઉપર રહેજે હો.
ના,
એ લાલભા ઉભા રહો, હું આવ્યો.
ના
લાલભા, લાલભા, એ લાલભા, તમારા એકથી ખાખો લોટ પાડી નાખ્યો, છોકરાને કેમ મારો છો તમે?
ઉતરે કે નહીં તું ઉતર. હું છે આ ગારો કી કાપી નાખું આજ તો. ઉતર ભય તું.
હું નહીં ઉતરવાનો, નહીં ઉતરવાનો.
એ લાલભા,
ઉતરી કે નહીં?
ના.
લે લાલભા ઉભા રહો કે લે.
તમે જોરે તો ખાઈ મારી રહ્યો એ કે અગારો.
અલે છોકરા ના મારો લે.
તમે અગારો નો કાપી નાખવાનો એને.
લે ના કપાય લે.
તમે જોરો એટલે ખાટું ભાઈ મેકાઈ ગયું હોય.
આ લાલભા ઉભા રહેજો, પેલા છોકરા કાપી નાખ્યો. અલ્યા પેલા ઉભા રહો. અલ્યા માર બેટું.
તું નાતો ઉતર, તું નાતો ઉતર.
આ લાલભા, હું છે શું છોકરાને તમે કાપી નાખું કાપી નાખું કરી રહ્યા, હું એનો ગુનો છે
ના, કાપી નાખું આજ તો.
એ બાબાજી આ લે.
શું? પણ
એ ગોડાજી આ.
એ કાપી નાખું આજ.
પણ એનો ગુનો તો આ ખાટલી ચોથી આવ્યું નવરું,
અરે તું તારો હજી ખંજ મારી રહ્યું હોય.
અલે દારૂ લે તો કોઈ મારે જ નહીં લે.
પણ એનો વાંક તો હશે કોક.
તમને ના ખબર પડે. તું નાતો આય,
જે આવી તો ધક્કા દે આવે મને તો.
એ પણ કઈ હું ના કાપી નાખવાનું કહો. પેલા છોકરા નેતો
મારો તો કોઈ વાપરતું જ નહીં. જે આવે મને તો ધક્કો ના મેલીને ભૂત પાડે છે. મારો તો એ કંટાળ્યો. મારો તો દારૂ એ ઉતરી ગયો. હવે પીવા જવું પડશે ફરીથી પાછું.
એ સરપંચ, હલો. એ સરપંચ, પેલો છોકરો છો લેબડી ઉપર ચડી રહ્યો. હલો હલો, જલ્દી. પેલા લાલભા તો એને કાપવા નેચે ઉભા છે. હેડજો જલ્દી, હેડજો
નાતો ઉતર.
ના, હું નહીં ઉતરવાનો.
જલ્દી હેડજો, આ લાલભા ભાઈ નાખશે.
છોકરા નેતો તું.
એ સરપંચ આયા લે, બંધ થઈ જાઓ.
હું નેતો આવું તો મારા કાકો કાપી નાખી.
સરપંચ આયા. લાલભા, સરપંચ આયા, બંધ થઈ જાઓ.
આ સરપંચ આયા.
ના, હું નહીં આવવાનો.
એ છોકરા, નેચે ઉતર તું તાર.
નેતો નેતો નેતો.
નેતો આવું તો કાકો કાપી નાખે.
અલે સરપંચ આયા, નેતો
ના, મુનિયા બાનો.
તમે આગળ
છોકરા નેતો.
એ વચ્ચે દારૂડિયો ખાઈ મારે છે કે ચોથી આવો છો વચ્ચે તો
અરે તું જાર હોય છે, તું નેચો ઉતર.
દારૂ પીવા ખાટલી.
મારે તો કોઈ કરવું પડશે લ્યા.
આ દાંતરડો લાવ. આ ખાટલી પીને આવ્યો તમે શું ના વાંચે?
એ તો ઉતાર. મારો હું ઉતારું, મારો હું ઉતારું.
પૂરા સલમાન, તમે આકારો લ્યા, તમે આકારો માં પાડી દો,
છોકરા ઉતાર.
હાથ કરે તું તાર તાર કાકો તને કશું નહીં
તમે આકારો માં પાડી દો લ્યા.
અલા, હું દારૂ કોઈ નહીં મારે.
કરે.
આ દારૂડી રોજ પીવા.
આ જતો.
અલા, નહીં પણ હું કામ
ઓ તો કાપી નાખું.
એ સરપંચ, એ
લાલબા
તમે આગળ રહેજો.
સરપંચ, લેજો છોકરાને, હું લાવ્યો તમારી જોડી.
ઓય લાવો, ઓય લાવો, ઓય લાવજો તમે.
લે પકડજો.
નહીં લાવવું. હું કાપું છું?
ઓય લાવો, ઓય લાવો.
એ લાલભા, તમે શાંતિ રાખો.
નહીં કાપું, હું શું કાપવું તમારે?
લાલભા, શાંતિ રાખો તમે,
શું કાપવું તમારે?
શાંતિ રાખો.
આ સરપંચ માં આવ્યો લ્યા.
ઉતાર.
લે એક તો દારૂ, લે એક તો પછી ખાટો બાળી બેઠા છે કે ચોથી આવો છો.
તમે આગળ રહેજો થોડો. એ ઓય લાવો તમે.
મારે
લાલભા, તમે શાંતિ રાખો.
આગળ રહેજો.
ઉભારો, ઉભારો.
મારે હવે કોઈ કરવું પડશે, આ તો કોઈ માનતા જ નહીં મારું.
શું સાથે કાપવાનું?
લો, ઓય લાવો તમે.
કાકા તો લ્યા, હું આવ્યો.
અલા, દારૂડી રોજ પીવા.
આ આ વચ્ચે લઈ જા દારૂડિયાને એક તો પડી રહેવા દે એક બાજુ.
આ ખાટું બહેન ફેંકાય છે. પડી એક બાજુ. લાવ દાંતરડું, શું કાપવાનું કહેતા કહો.
એ લાલભા, કશું કાપવું નહીં,
તમારે વાપરવું છે,
હા, ઉભારો, ઉભારો, ઉભારો.
કશું કાપવું નહીં, રહેવા દો.
વાપરવું છે.
ઉભારો, ઉભારો, શાંતિ રાખો.
વાપરો તાન સરપંચ.
હું કો
કાંઈ શિખર બાલ કપા મેકલી શિખર જોક નહીં તો જો તો તો સર નહીં. આ બાજુ તો જો તો
બાલ કપાવા.
આ તો કઈ બાલ કપાયા છે તો દેખાતું જ છે નહીં.
એ તો ફેશન ફેશન.
આવા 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 બાલની ફેશન છે.
ઓવા.
હાર બેટા, દોડો નહીં લો, પાણી મેક્યું તમારું. લ્યો, તમે નાવા બે આવા તમારા મેગી જેવા બાલ તો આ દાંતેડું લઈને કાપી નાખો. વાર રાખો તમે. વાપરી લીધું ને તાર?
હું વાપરી લીધું લાલભા, તમને શરમ જેવું કોઈ શક નહીં. આ તમારા કામ બાલ કાપવાના વાતમાં હતો. આ જુઓ, ગામના સરપંચને બોલાવવા પડ્યા, આગેવાનને બોલાવવા પડ્યા, જેટલું આખું ગોમ અડીએ ચડી ગયું, તમને ખબર પડે.
કાપી નાખું, કાપી નાખું બાલ.
હું કાપી નાખું, કાપી નાખું, હાર હા મૂર્ખા જેવી હું વાતો કરો ભલા આદમી. તારા સરપંચની તો થોડી શરમ રાખો.
એ તો તમારે કોને કીધું તમારે શેરડી અરે આ દારૂડિયા,
તને કીધું તે અરે એક તો આ દારૂ વચ્ચે લોહી પીયું રાખો કોણે ચમ થઈ ખાડામાં રાજે રાખો, ખાડામાં પડી ગયા.
મને કાપી નાખું પેલા.
કોંતીબા, કોંતીબા, થોડો ઓછો પીતા હોય તો ઊભા કરવા પડે.
આ દારૂ પી પી શું ખેલ કરો?
હા, એટલે આ ફેરથી પડ્યો આ તો.
એટલે તું તને એવું ઘેર ના. હાલો સર.
કોંતીબા, ઊભા થો હવે, ઓછો દારૂ પીતા હોય તો આમ.
આ દારૂડિયું લોહી પી ગયું એક તો વચ્ચે.
એક તો ઊભા રહી શકતા નહીં પાછા. સરપંચ કો શિક્ષા આલો.
આવું પી પી પીને તો સુધી આવું કરી દો.
હા, એક તો ઊભા રહી શકતા નહીં જોક.
તાણે
ઊભા રહો હવે. હા સરપંચ,
મારા વીસ રૂપિયા
લે જાણ હોય આખું ખાટું બૈરું વેકાઈ ગયું.
સરપંચ હેડો, આપણે આપણે કોમમાં વળી જઈએ હવે. હેડો, નવરા નહીં આપણે.
વીસ રૂપિયા મારા
અલા, આ જાને હું સાખો તો બે કાંઈ છે રાખો અહીંથી.
લે દારૂડિયો ધન, તમે જજો અહીંથી.
આ હમણાં મેલો કે હેરાન હેરાન હા ખાઈ નો જો.
મારા વીસ રૂપિયા.
અલે દારૂડિયા ચાલતું હોય આખું આખું દારૂડિયા. હેલો.